નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું. તમને એમ થશે કે અહીંયા જે થંબનેલ તમને દેખાય છે કે બે હજાર છવ્વીસમાં પંચાણું ટકા પાકા, અને આ જે બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા છે, બાય the way તારીખ આવી ગઈ છે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષાની તારીખ છવ્વીસ ફેબ્રુઆરી છે, એટલે છવ્વીસ બે બે હજાર છવ્વીસના રોજ બોર્ડની પરીક્ષા લેવાશે એવું શેડ્યુલ જાહેર થઈ ગયું છે. અને એ આવનારી પરીક્ષામાં તમારે ટોપર બનવું છે, પંચાણું ટકા પ્લસ લાવવા છે, અથવા પંચાણું ટકા નથી લાવવા પણ તમારે તમારા ધારેલા ટકા લાવવા છે. ખજબનાક લેવલની મહેનત કરવી છે, જોરદાર તૈયારી કરવી છે, પણ એને જ ખબર કે કઈ રીતે ટોપર બનાય, સારા ટકા લાવવા માટે શું શું પ્લાન આપણી પાસે આખા વર્ષમાં હોવો જોઈએ, છેલ્લે છેલ્લે તૈયારી કરાય કે અત્યારથી તૈયારી કરાય, આ બધા પ્રશ્નોનો જવાબ હું તમને માત્ર દસ મિનિટની અંદર આજે આપવાનો છું. તો આજનો આ વિડીયો તમારા માટે બેસ્ટ બનવાનો છે. ટોપર કોને કહેવાની પહેલા તમને કહી દઉં, તમારી જિંદગીના સૌથી બેસ્ટ ટકા તમે આવનારી પરીક્ષામાં લાવો ને એટલે તમે ટોપર બની ગયા માની લો. કોઈ વ્યક્તિને માંડ પાસ થવાના ફાંફા પડતા હોય અને જો બોર્ડની પરીક્ષામાં સાઠ ટકા લાવી નાખે ને ટોપર છે. કોઈ વ્યક્તિને સાઠ ટકા આવતા હોય, માંડ માંડ સાઠ પાસઠ ભેગા થતા હોય, પણ એ મહેનત કરીને, જોરદાર મહેનત કરીને પંચોતેર એંશી ટકા લાવી નાખે, ટોપર છે. અને કોઈ એમ કહે કે સાહેબ મારે એ વન ગ્રેડ આવતા આવતા એક બે ટકા રહી જાય, કાંઈક ને કાંઈક ભૂલ પડે છે, એ ત્રાણું ચોરાણું ટકા લાવી નાખે ને ટોપર છે. એટલે તમે તમારી કેપેસિટી જેટલી મહેનત કરો એટલી તૈયારી કરો અને પછી તમારા પર્સન્ટેજમાં સુધારો થાય, સમજી લો ટોપર બની ગયા છો. પણ એવું કરવા માટે, એવું આખું વર્ષ કરી શકવા માટે માસ્ટર પ્લાન શું, એવી કઈ કઈ ટેકનિક છે કે જે આપણે આખું વર્ષ પાલન કરીએ એનું, તો આપણે પણ પેલા ટોપર સ્ટુડન્ટની જેમ જ, આમની જેમ જ આપણે પણ બોર્ડની પરીક્ષામાં ટોપ કરી શકીએ. આ નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર છે, નવ્વાણું પોઈન્ટ બ્યાસી પીઆર છે. આટલા બધા પીઆર કઈ રીતે આવે ભાઈ? તો એ વિદ્યાર્થીઓએ શું કર્યું હતું કે જે તમે કરો તો તમારે પણ એટલા બધા સરસ મજાના ટકા આવે. તો ખાસ ધ્યાનથી સાંભળજો, મારે તમને છે આ બધા જ સવાલોનો જવાબ આપવા છે. નોટ્સ કેમ બનાવવાની, નાઇન્ટી સેવન પર્સન્ટ માર્ક્સ, સોમાંથી સો માર્ક્સ લાવવા માટે શું કરવાનું, ટાઈમ ટેબલ કેવી રીતે બનાવવાનું, અને બધી સિક્રેટ ટિપ્સ હું તમને ફટાફટ શેર કરી દઉં છું. ચલો જોઈએ. સૌથી પહેલા બધાના બધાની ઈચ્છા છે, આમ તો સવાલ નથી જવાબ છે કે આવનારી પરીક્ષા જે આવે ને એના અમારે ટોપર બનવું છે. આવનારી પરીક્ષા આવે એમાં સૌથી સારામાં સારા માર્ક્સ અમારે જોતા, કોને ન જોતા હોય, પણ એના માટે શું કરવાનું છે? સૌથી પહેલા સેલ્ફ એસેસમેન્ટ એનું થવું જોઈએ. સેલ્ફ એસેસમેન્ટ એટલે શું દીકરાઓ? સેલ્ફ એસેસમેન્ટનો મતલબ એમ થાય કે તમારી પાસે સમય કેટલો છે. આજથી નક્કી કરો તો આજથી લઈને આપણી પાસે છવ્વીસ ફેબ્રુઆરી સુધીનો સમય છે. જે જે તમે કરવાના છો એ બધું જ કરવા માટે ટ્વેન્ટી સિક્સ ઓફ ફેબ્રુઆરી એ તમારો ફૂલ એન્ડ ફાઇનલ ટાઈમ છે. આ છવ્વીસમી ફેબ્રુઆરી સુધીનો ટાઈમ નક્કી કરી લીધો, દિવસો ગણી લો, ગણી શકાય આરામથી. બીજું શું કરવાનું છે? અમે જેટલા ટોપર્સને ઇન્ટરવ્યુ લીધા, જેટલા ટોપર્સના ઘરે મળ્યા, જેટલા ટોપર સ્ટુડન્ટને, હોશિયાર છોકરાને મળ્યા, બાય the way દર વર્ષે મળીએ છીએ, એ લોકોનો એક કોમન જવાબ હોય છે કે આટલા સારા ટકા કેમ આવ્યા?
તો અને એ પછી મેં પૂછીએ પણ ખરા કે ભાઈ તમે કંઈ ગોલ રાખ્યો હતો? એક પણ સિંગલ સ્ટુડન્ટનો એવો જવાબ નથી કે નહોતો, એમનામાં આવતા આવી ગયા. એ ટુ ઝેડ સો ટકા રેશિયો છે આ જવાબનો કે બારમું ધોરણ શરૂ થયું અમારું ત્યારે અમારો આટલા ટકા લાવવાનો ગોલ હતો. એટલે આ વર્ષ શરૂ થયું છે એટલે પહેલું કામ ગોલ હોવો જોઈએ. મારે બારમા ધોરણમાં કેટલા ટકા જોઈએ છે, મારે કેટલા લાવવા છે. ગોલ કઈ રીતે નક્કી થાય ભાઈ? ગોલ નક્કી થાય છે તમારા ટકા લાવવાની તેવડ કરતા વધારે. ઓકે, મારા ટકા એંશી લાવવાની ક્ષમતા છે ને તો પંચ્યાસી રાખો, પંચ્યાસી લાવવાની ક્ષમતા છે નેવું નો રાખો, નેવું લાવવાની કેપેસિટી છે બાણું રાખો. ગોલ વિશે તો બાય the એવું કહેવાય છે કે તમે જે રાખ્યો છે ને એ સાંભળીને કોઈ દાંત ન કાઢે ને ત્યાં સુધી ગોલ નાનો છે. એટલે ગોલ હંમેશા મોટો રાખવાનો છે. આકર્ષક લાગ, આમ આકર્ષક એટલે એવું ને કે આહા મારે સાઠ ટકા આવે છે હું સીધો પંચાવન ટકા ભેગું થાય. પણ તમને ખબર છે કે હું પાંચ કલાક વાંચું તો આટલા જ આરામથી લઈ નાખું, અને એમાંય તમને ન ખબર પડે તો એક આંકડો લખીને મૂકી દો. એટલીસ્ટ તમને એમ તો થશે ને કે મારે આટલા લાવવા છે. એટલે જે લેવલના તમે છો ને એના કરતાં ઊંચો ગોલ તમારે એક રાખવાનો છે. રાખ્યા પછી બસ ખાલી રાખીને જ લેવાનો. તમારે એક ડોક્યુમેન્ટ એનું કાગળ બનાવો, કાગળ બનાવીને એમાં વિષયો બધા લખો, એમાં અંદાજિત કેટલા માર્ક્સ તમારા બોર્ડની પરીક્ષામાં આવશે એ અહીંયા ટાર્ગેટના માર્ક્સ લખીને ટોટલ કરો ને પછી ટકા લખો મારે બોર્ડની પરીક્ષામાં આટલા ટકા લાવવા છે. એ ટકા લાવવાની સાથે સાથે કારણ ખાસ લખવાનું શા માટે મારે એટલા ટકા લાવવાના છે. મારે મારા મારા માતા પિતાનું નામ રોશન કરવું છે, એમને મજૂરી હવે મારે ઝાઝી નથી કરવા દેવી, ઓવર ઓવર ફ્યુચર ભવિષ્ય મારે સારું ઉજ્જવળ બનાવવું છે, કોઈને ડૉક્ટર બનવું હોય, કોઈને સીએ બનવું હોય, કાંઈ પણ તમારે બનવું છે, જે જે તમારો ગોલ છે એ બધું અહીં લખવાનો છે. એ વાંચશો ને એટલે એ ટકા લાવવાની હિંમત તમને આમ આત્મવિશ્વાસ ને એ બધી જે છે ને એ તમને મળી જશે. વારે વારે મોટિવેશન કોઈની પાસે મેળવવું નહીં પડે. કારણ છે ને એ તમારું મોટિવેશનનું ઇન્જેક્શન છે જે સતત ને સતત તમને કીધા કરશે કે મહેનત કરવાની છે, મહેનત કરવાની છે. ઓકે, બીજું સમય આપણી પાસે ઓછો છે, મહેનત આપણે ઝાઝી કરવાની છે, કારણ કે કેટલા વિષયો આપણે ભણવાના છે? સાત વિષયો ભણવાના છે. કોમર્સમાં હોય તો સાત વિષયો હોય, સાયન્સમાં હોય તો પાંચ કે છ વિષયો હોય, એટલે એ વિષયો સાત આપણે ભણવાના છે દીકરાઓ. સાત વિષયોમાં યાદ રાખજો કે બધે બધા વિષય સરખા નથી. બે વિષયો એકાઉન્ટ અને સ્ટેટ બે દાખલાવાળા વિષયો છે, ત્રણ છે બીએ ઇકોનોમિક્સ અને એસપી થિયરીવાળા વિષયો છે, ઓવર વળી પાછા બે છે ગુજરાતી અને અંગ્રેજી ભાષાવાળા વિષયો છે. એક વિષયમાં જે પદ્ધતિ પ્રમાણે મહેનત થઈ હોય બીજા વિષયમાં એ રીતે કરવા જાવ તો નહીં ભેગું થાય. દાખલા તરીકે એકાઉન્ટ અને સ્ટેટ બે એવા વિષયો છે કે દાખલા ગણ્યા વગર ઈ તમને નહીં આવડે. એકાઉન્ટ અને સ્ટેટ વાંચવા બેહો તૈયાર થાય નહીં થાય. સામે પક્ષે બીજા ત્રણ થિયરીવાળા વિષય છે, એસપી હોય, ઇકોનોમિક્સ હોય અને બીએ હોય, એમાં પોઈન્ટ યાદ રાખવા પડે, વ્યાખ્યા લખીને પાકી કરવી પડશે, નોટ્સ બનાવવી પડશે. ઓકે, તો એ સાતે સાત વિષયનું કામ અલગ. હું તમને આગળ કહું છું સાતે સાત વિષયમાં શું કરવાનું. ઓકે, એટલે સ્માર્ટ વર્કની સાથે શું કરવાનું છે? હાર્ડવર્ક. જૂના જમાનામાં એવું હતું કે હાર્ડવર્ક કરો, પછી વચ્ચે અમુક અમુક એવું લાગે સ્માર્ટ વર્ક કરો, હાર્ડવર્ક નહીં. પણ ખાલી સ્માર્ટ વર્ક કરીને ન થાય, આખું વર્ષ તૈયારી જોરદાર તમારે કરવી પડશે. એટલે સ્માર્ટ વર્કની સાથે સાથે હાર્ડવર્ક કરવાનું છે. શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, જો પહેલા તમને કહી દઉં કે કોણે કોણે હાર્ડવર્ક કર્યું શું. કદાચ એમ કહેતા હશે કે સાહેબ તમે જે કહો છો એ અમારી પાસે કરવા માટે કંઈ સાધન તો નથી. આ છોકરો જોઈ લો, અને પપ્પા જે છે ચા વેચતા હતા. અને હવે આ છોકરો છે એને બોર્ડની પરીક્ષામાં સત્તાણું પોઈન્ટ એકત્રીસ પીઆર આવ્યા હતા. એટલે જો એ તૈયારી કરીને લાવી શકતો દીકરો તમારે આવે કે ન આવે? આવે કે નહીં? એટલે આ આવી આવી વિદ્યા આવા આવા વિદ્યાર્થીઓ. એક ઓર તમને કહી દઉં, આ છોકરી છે એ દ્રષ્ટિહીન છે, એને આંખો નથી, એને દ્રષ્ટિ નથી, છતાંય એણે ધોરણ દસની પરીક્ષા આપી અને બોર્ડમાં પીઆર જુઓ ચોરાણું પોઈન્ટ ત્રાણું પીઆર છે. તો દીકરા એને તો દેખાતું નહોતું, તમે તો બહુ સરસ જોઈ શકો છો, બહુ સરસ સાંભળી શકો છો. હવે એને એટલા બધા પીઆર આવી જતા હોય તો આપણે કેમ ન આવે ભાઈ? એટલે તમારામાં કેપેસિટી છે, તમારા મહેનત કરવાની પૂરેપૂરી ક્ષમતા છે, સો ટકાની વાત છે, આવી શકે, કેમ ન આવે? પેલું તમને દેખાડું છું ટાઈમ ટેબલ. ટાઈમ ટેબલ કેવું રાખવાનું છે? ટાઈમ ટેબલ ઘણા બધા એવું બને કે આજે હું આ વાંચીશ, એ ટાઈમ ટેબલ બનાવશો ને ઓલું સ્કૂલ જેવું ટાઈમ ટેબલ જિંદગીમાં કોઈ દી ફોલો નહીં થાય. ટાઈમ ટેબલમાં સિમ્પલ એક આ તમારો ટાઈમનો સ્લોટ પાડજો. મેં મારો સ્લોટ પાડ્યો, ફોર એક્ઝામ્પલ કે હું પાંચ વાગે પાંચ વાગે જાગી જાઉં છું, પાંચ વાગ્યાથી સાડા છ તૈયાર થાઓ, એક એકાદ અડધો કલાક વાંચી લઉં અને વળી પાછું આટલો ટાઈમ સ્કૂલે જાઓ, પછી ટ્યુશન જાઓ, વળી પાછું Vidyakul ના ક્લાસીસ હોય અથવા તો અહીંયા લેસન કરી નાખું અને પછી આ ટાઈમ હોય. હવે આવા સ્લોટ પાડી દો, તમારા ટાઈમના સ્લોટ અલગ અલગ હશે ભાઈ. કોઈ છે પાંચ વાગ્યે જાગતું હશે, કોઈ છ વાગ્યે જાગતું હશે, પણ એ રૂટીન ફિક્સ કરી નાખો. ઘણાના જાગવાના ઠેકાણા નહીં થતા, એટલે ડિસિપ્લિન થવી જોઈએ કે જાગવાનો એક ટાઈમ ફિક્સ કરી નાખો, જેટલા વાગે જાગો છો એ જાગ્યા ત્યારથી લઈને સુવો છો ત્યાં સુધી વચ્ચે કેટલા કલાક તમને મળે છે, એમાં એવા કેટલા કલાક કે જેમાં તમે ફ્રી રહ્યો છો, જેમાં તમે કોઈ કામ નથી કરતા. મતલબ સ્કૂલે ગયા તો હવે તમે કાંઈ નથી કરી શકો, તમારે ભણવું પડશે. ઘરે આવ્યા પછી કેટલા કલાક છે? સપોઝ હું એમ કહું કે તમે ઘરે પહોંચી ગયા પાંચ વાગે દાખલા તરીકે, સુવો છો કેટલા વાગે? દસ વાગે. તો પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધી તમને જો કેટલા કલાક મળે? પાંચ થી છ, છ થી સાત, સાત થી આઠ, આઠ થી નવ, નવ થી દસ, પાંચ કલાક તમને મળે. આ પાંચ કલાકમાં પાંચ થી છ શું કરશો, છ થી સાત શું કરશો, સાત થી આઠ શું કરશો, એ તાત્કાલિક ત્યારે નક્કી કરો કે આજ મને આટલું ભણવા મળ્યું છે, આટલું મારે પાકું કરી લેવાનું છે. ત્રણ દિવસનું ટાઈમ ટેબલ નથી બનાવવાનું, રોજનું ટાઈમ ટેબલ બનાવો કે આજે મારે કેટલું કામ કરવાનું છે. આ જેટલા બધા ટાર્ગેટ્સ બનાવે છે એ બધા ટાર્ગેટ શું હોય? રોજના હોય કે આજના દિવસમાં મારે આટલા ચેપ્ટરના આટલા ટોપિક પાકા કરવાના છે, થઈ જાય પછી સુવાનું. ઘણા બધા ટોપર બનવું હોય પણ વાંચવા બેસે ને વાંચવાના કલાક હોય, સાહેબ હું રોજ બે કલાક વાંચું છું, સાહેબ હું રોજ ત્રણ કલાક વાંચું છું. એટલે વાંચવાના ટાઈમ નો ફિક્સ હોય, આપણું કામ ફિક્સ હોવું જોઈએ કે આટલું આજ મારે કામ કરીને સુવાનું છે. અને એ કામ આમાં લખાવવું જોઈએ કે આજે છે ને આ પાંચ વાગે છ વાગ્યા સુધી આ મારે કરવું છે, છ થી સાત આ કરવું છે, સાત થી આઠ ઇનકેસ કદાચ મહેમાન આવી જાય, બીમાર પડી જાવ, બહાર ગામ જવાનું થયું, આગુ પાછું થયું, તો એ જે કામ પડ્યું છે બીજા દિવસે પાછું થઈ જવું જોઈએ. આ બધું કેવું છે જે હું તમને કહું છું ડિસિપ્લિન આરે આવે દીકરાઓ. આ રોજે રોજ તમને કોઈ ઘોંકા મારે ને રોજે રોજ તેમ કરશો એમ નહીં ભેગું થાય, સ્વૈચ્છિક રીતે કરવું પડશે. કોઈ તમને પરાણે બળજબરી કરાવે છે નહીં થાય. તો ટાઈમ ટેબલ બનાવવાનું છે. બીજું શું કામ કરવાનું છે સ્માર્ટ મેનેજમાં? સ્માર્ટ મેનેજમાં મેં તમને હંમેશા કીધું કે ભાઈ એકાઉન્ટ અને સ્ટેટ આ બે વિષયો છે એમાં દાખલા પ્લીઝ ગણો, દાખલા ગણો છે, એના સૂત્રો છે એ એક અલગ ડાયરી બનાવો, એની સૂત્રની અલગ ડાયરી બનાવો. સૂત્રની અલગ ડાયરી બનાવીને પછી છે એને તમે હાલતા ચાલતા રિવિઝન કર્યા કરો, વાંચ્યા કરો તો તમારું કામ થઈ જશે. બીજું ત્રણ વિષયો થિયરીના છે, ઇકોનોમિક્સ છે, બીએ છે અને એસપીસીસી છે. ઘણા બધા કોમર્સ વાળા નહીં હોય, આર્ટ્સ વાળા પણ આ મને જોતા હશે, તે લોકોને મનોવિજ્ઞાન ને સમાજશાસ્ત્ર અને ભૂગોળને જેટલા જેટલા વિષયો આવે છે એ બધામાં આવશે મુદ્દા, પોઈન્ટ્સ. તે મુદ્દાની ડાયરી બનાવો. ઓકે, મુદ્દાની ડાયરી બનાવો. બીજું એક કામ કરવાનું છે, પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય તમને આપ્યું હશે, એ સ્વાધ્યાયના સવાલ જવાબની નોટ્સ બનાવો. સર ઘણી બધી વખત તમને ભણાવતા હશે ને, ભણાવતા ભણાવતા તમને કહેતા જ હશે કે આ નોટ્સ આવી રીતે બનાવે અથવા તો આ ટોપિક આ મહત્વનો છે, આ સવાલ આટલા માર્ક્સમાં પૂછાય. તમે એમ એમ પણ તમને જ્યારે ભણાવ્યું ત્યારે માર્ક્સ સાથે જ વાત કરીએ છીએ કે આ ટોપિક આટલા માર્ક્સમાં પૂછાય. તો એ જ્યારે બુક લઈને બેસો, તમારી બુક છે ને એ એ તમારું મટીરિયલ બની જવું જોઈએ. તમે મુદ્દો વાંચો ને એટલે ખબર પડે કે આજે હું ટોપિક વાંચી રહ્યો છું એ આટલા માર્ક્સમાં પૂછાશે. એ નોટ્સ છે, બસ, બીજું કાંઈ વિશેષ નથી કરવાનું. એટલે આ વસ્તુ ખાસ ગુજરાતી અને ઇંગ્લિશ જે છે ભાષાવાળા વિષયો એની અંદર છે આપણે ખાસ ગ્રામર વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. શા માટે? કારણ કે સૌથી વધારે જેટલા મેં ટોપર્સના સ્ટુડન્ટને જાણ્યા એ બધાના સૌથી વધારે માર્ક્સ ક્યાં કપાય છે? ગ્રામરમાં. ગ્રામરના ઓલા એક એક માર્ક્સના પ્રશ્નો આવે, નથી આવડતા, સીધા ઉડી જાય છે. એટલે આ ત્રણેય સાતે સાત વિષયો ત્રણ પ્રકારના વિષયો છે, તો આના દાખલા ગણવાના છે, સૂત્ર પાકા કરવાના છે. ઇકો, બી અને એસપી છે, મુદ્દાની અલગ ડાયરી અત્યારથી બનાવી લો, જેટલી વાર જરૂર પડે એટલે રિવાઇઝ કરતી લો. આદર્શ રિવિઝન દર ત્રણ દિવસે થવું જોઈએ. સોમ, મંગળ, બુધનું બુધવારે, ગુરુ, શુક્ર, શનિનું શનિવારે અને આખા વીકનું રવિવારે. આમ થવું જોઈએ. કરશો કે નહીં કરશો બીજા, થવું જોઈએ એટલું થાશો તો ક્યાંય પાછા નહીં પડો. ઓકે, એટલે આ બાબતનું ધ્યાન રાખવાનું છે. બીજું કોઈને એમ થાય કે સાહેબ આટલું બધું શું લેવા કરવાનું અત્યારથી, અમારે માથા બોર્ડની પરીક્ષા બહુ દૂર છે, ટકા તમારે લાવવાના છે, સપના પૂરા કરવાના છે, તો આ બધી મોજ શોખ ને બધું વહીવટ બંધ કરી દેવાનો. લગ્ન ને બહાર જમવા જવાનું પ્રસંગો નાના નાના મોટા હોય બરાબર ને, એ એક વર્ષ ફૂલ ફોકસ આપણે કરવાનું છે. વધારાનો મોબાઈલ મોબાઈલ ભણવાના કામ માટે વાપરો, ઓકે, બાકીની એક્ટિવિટી સોશિયલ મીડિયા બંધ કરી દો, રખડવાનું બંધ કરી દો, સારી વાત છે. આ બધું કેટલા મહિના માટે કરવાનું છે? ઓનલી દસ મહિના, માત્ર દસ મહિના માટે દીકરાઓ કરવાનું છે. દસ મહિના સુધી આ ફૂલ ફોકસ વાળું ડિસિપ્લિનથી કામ કરશો ને ધારો એટલા ટકા આવશે. એક સાદો નિયમ તમારે રાખવાનો છે, શું? રોજનું કામ રોજ કરી નાખવાનું છે. આજનું કામ કાલ ઉપર છોડ્યું ને એટલે ભેગું થશે, એ ભેગું થશે એટલે તમને ઝાઝું લાગશે, વધારે લાગશે, ઓહો આટલું બધું છે. અને એટલું બધું જોઈને તમને આળસ આવશે, કંટાળો આવશે, નહીં કરો. એટલે એ બે દિવસનું ભેગું થયું, ત્રણ દિવસનું ભેગું થયું, પછી તમે વાંચવા જશો, જિંદગીમાં કોઈ દી નહીં થાય. પછી ભૂલાઈ જશે, એક ચેપ્ટરના મુદ્દા બીજા ચેપ્ટરમાં મિક્સ થઈ જશે અને પછી પેપરમાં જે તમારે લખવું છે, જેટલા માર્ક્સ લાવવા છે, કોઈ દી નહીં આવે. સાદો સિમ્પલ નિયમ શું રાખવાનો? આજ સાહેબે કેટલું ભણાવ્યું એ આજ મારે પાકું કરી લેવાનું છે, કાલ ઉપર જવા દેશો કોઈ દિવસ નહીં થાય. ઓકે, એટલે બાબત ધ્યાનમાં રાખવાનું. બીજું, જ્યારે વાંચવા બેસો છો ચોપડી પકડીને ન બેઠા રહ્યો. ઓકે, ટોપર સ્ટુડન્ટનું એક લક્ષણ આ પણ છે કે લખીને જ વાંચો, લખી લખીને તૈયારી કરો, લાંબા સમય સુધી યાદ રહેશે. અને બધા વિષયને સરખું મહત્વ આપવાનું છે. ઘણાને એકાઉન્ટ સ્ટેટ ગમતો હોય, આખો દી આખા અઠવાડિયામાં છ છ દિવસ એકાઉન્ટ સ્ટેટ એકાઉન્ટ સ્ટેટ કર્યા કરે, ઇકો બીએસપીને અડે જ નહીં, તો બોર્ડના બોર્ડના રિઝલ્ટમાં એ તકલીફ થશે. ઇંગ્લિશ અને ગુજરાતી એટલે સાત વિષયો છે, સાતે સાત વિષયમાં સરખી મહેનત થઈ શકે એવું કામ આપણે કરવાનું છે, તો વાંધો આવશે નહીં. ઓકે, એટલે એટલી આ ટિપ્સ જે મેં તમને અત્યારે આપી છે બેઝિક, એટલી વસ્તુ ખાસ અત્યારથી ફોલો કરવા માંડશો ને તો બિલકુલ પ્રોબ્લેમ નહીં આવે. ટાઈમ ટેબલનો જેને જેને ઇશ્યુ આવે છે, ટાઈમ ટેબલ વાળું ફરીવાર તમને કહી દઉં કે અઠવાડિયાનું ટાઈમ ટેબલ દીકરાઓ નથી બનાવવાનું. એટલું બસ વિચારો કે આજનું મારે કામ છે એ આજ કરી નાખવાનું છે. એ આજનું કામ આજ કરી નાખશો ને તો ટાઈમ ટેબલ વગર તમારું કામ થઈ જશે. યાદ રાખજો, આ વાત મગજમાં વિચારવા જેવી છે. તમારો ટાઈમ કલાકમાં નથી બગડતો, મિનિટોમાં બગડે છે. તમે પાંચ મિનિટ પાંચ મિનિટમાં હમણાં બેસી જાઓ, પાંચ મિનિટ બસી બે પછી બેસું, દસ મિનિટ ફોન જોઈ લો, હમણાં પાંચ દસ મિનિટ ફોન આંટો મારીને આવું, એટલે આપણો આ ટાઈમ મિનિટોમાં બગડે છે. એ મિનિટનો તમે ક્યાં યુઝ કરી શકો એ ગોતો એટલે તમને મળી જશે. બે લેક્ચર વચ્ચે ટાઈમ ફ્રી હોય, લેક્ચર બે લેક્ચર બદલાય ત્યારે પાંચ મિનિટ ફ્રી હોય, રિવિઝન કરી શકો કે સાહેબે શું ભણાવ્યું એનું, આવનારા જે સર છે એ કયું ભણાવવાના છે, ગઈકાલે એમણે શું ભણાવ્યું હતું એ યાદ રાખી શકો. આવું બધું કરશો ને, નાની નાની કાળજી લેશો તો તમારું રિઝલ્ટ સો ટકાની વાત છે, એમાં સુધારો થશે. તો સાતે સાત વિષયનું મેં તમને અલગ અલગ રીતે કહી દીધું છે કે ભાઈ એકાઉન્ટ સ્ટેટ, ઇકો, બીએસપી અને ગુજરાતી ઇંગ્લિશ, આ બધામાં અલગ અલગ તૈયારી કરશો તો તમારા સપના છે એ પૂરા કરવાનો આ જ સમય છે, આ જ મોકો છે. કરી લેશો ને તો સારામાં સારા ટકા તમારા હાથમાં હશે. એ આશા સાથે કે તમે આ શેડ્યુલને ફોલો કરશો, આ ટિપ્સને ફોલો કરશો. મળીએ મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો.